લેટરો જે વાયરલ થયા છે એની અંદર દરેક લેટરની અંદર સ્ફોટક વાતો લખવામાં આવી છે. નમસ્કાર. ગુજરાત ભાજપમાં છેલ્લા કેટલાક દિવસોની અંદર ચાર ચાર જેટલા લેટર બોમ્બ સામે આવ્યા છે અને આ લેટર બોમ્બ એવા સમયે સામે આવ્યા છે કે હવે સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી છે એ સામે છે અને બીજી તરફ જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખ અને પ્રદેશ પ્રમુખના નામો જાહેર થવાની તૈયારીમાં છે. એવા સમયે આ લેટર બોમ્બે ભાજપની ચિંતા વધારી દીધી છે અને આ લેટરો જે વાયરલ થયા છે એની અંદર દરેક લેટરની અંદર સ્ફોટક વાતો લખવામાં આવી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. ભાજપને આમ તો શિસ્તની પાર્ટી ગણવામાં આવે છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની અંદર એવું જોવા મળ્યું છે કે ભાજપના કાર્યકરોની અંદર ભારોભાર અસંતોષ જોવા મળી રહ્યો છે, કારણ કે ઘણા સમયથી નનામા પત્રો વાયરલ થઈ રહ્યા છે અને એની અંદર ભાજપના જ નેતાઓની સામે જાત જાતના આરોપો લગાવવામાં આવતા હોય છે. ભ્રષ્ટાચારથી માંડીને ચારિત્ર્ય સુધીના આરોપો આ સ્ફોટક લેટરોની અંદર વાયરલ થતા હોય છે. હમણાં છેલ્લા કેટલાક સમયની જ વાત કરીએ તો ગુજરાત ભાજપની અંદર ચાર ચાર લેટર બોમ્બ વાયરલ થયા અને આ લેટરની અંદર ભાજપના આંતરિક ડખાની વાત છે, નેતાઓના ચારિત્ર્યની વાત છે, ભ્રષ્ટાચારની વાત છે, ટાંટિયા ખેંચની વાત છે. આ બધી વાતો આ બધા પત્રોની અંદર લખવામાં આવી છે. હવે પત્રો મોસ્ટલી બધા નાનામાં છે અને કેટલાક નેતાઓના નામ લખવામાં આવ્યા છે અને જુદા જુદા વિસ્તારોના છે. દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર લખવામાં આવ્યું છે કે ધવલ દવે ભાજપના નેતા છે, એમની સામે એક લેટર વાયરલ થયો છે અને એમાં એમનો આરોપ છે, એમની પર ઘણા બધા આરોપ છે. ધવલ દવે અત્યારે રાજકોટ જિલ્લાના પ્રભારી છે અને ચૂંટણીના સહ ઇન્ચાર્જ છે. એમની ઉપર આમ તો ઘણા બધા આરોપો છે, પરંતુ એક આરોપ એવો છે કે મોડી રાત્રે મહિલા કાર્યકરોને મેસેજ કરવા, એકાંતમાં મળવા બોલાવવા એવા કારનામા માટે ધવલ દવે પ્રખ્યાત છે અને કેશોદના એક ભાજપના મહિલા કાર્યકરની સાથે એમના સંબંધો જગ જાહેર છે એવું આ પત્રની અંદર આરોપ લગાવવામાં આવ્યો છે. અને બીજી તરફ ધવલ દવે પોતે સ્પષ્ટતા કરી છે કે આમાંથી એક પણ આક્ષેપો જો સાબિત થશે તો એ માત્ર મારા રાજકારણનો નહીં પરંતુ મારી જિંદગીનો પણ છેલ્લો દિવસ હશે એવું ધવલ દવે કીધું છે. તો બીજા એક નેતા છે અને રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘ સાથે સંકળાયેલા નરેન્દ્રસિંહ જાડેજા પર પણ આરોપો લાગ્યા છે. એમણે પણ કીધું છે કે હું ધવલ દવેને તો હજુ હમણાં મળ્યો છું, એટલે આ બધા આરોપો છે એ પાયા વિહોણા છે. હવે સાથે સાથે જ્યારે આ ભાજપનું લેટર લેટર કાંડ ગાજ્યું છે ત્યારે કોંગ્રેસે પણ એનો લાભ લઈ લીધો છે અને કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કે આ લેટર કાંડ બતાવે છે કે ભ્રષ્ટાચારમાં ભાગબટાઈની આ લડાઈ છે અને ભાજપના જે પાયાના કાર્યકરો છે એમની અવગણના થાય ત્યારે આવા રિએક્શન આવે છે એવું કોંગ્રેસનું કહેવું છે. હવે ભાજપના જ એક દિગ્ગજ નેતા ડૉક્ટર ભરત કાનબારે દિવ્ય ભાસ્કર સાથેની વાતમાં એવું કીધું છે કે બધા જ જેટલા નનામા પાત્રો વાયરલ થયા છે એ બધા સાચા નથી, પરંતુ બધા ખોટા પણ નથી, પરંતુ પાર્ટીના નિયમોને ધ્યાનમાં રાખીને નામજોગ પત્ર લખવાની હિંમત કાર્યકરોમાં હોવી જોઈએ અને આવા પત્રોની સંગઠન કક્ષાએ નોંધ લેવાવી જોઈએ. આવા પ્રવૃત્તિથી પાર્ટીને નુકસાન થઈ શકે છે એમ ડૉક્ટર ભરત કાનાબારે કીધું. સાથે સાથે એમણે આ વાતને મહાકુંભની સાથે પણ સરખાવી કે ગુજરાતના ભાજપમાં પણ ઘણા બધા અખાડાઓ હવે સક્રિય થઈ ગયા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.